એમડી ડ્રગ્સના સોદાગરોનો નવો પેંતરો.
સુરતમાં એમડી ડ્રગ્સના સોદાગરોનો નવો પેંતરો સામે આવ્યો છે. સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરીઝનું વેચાણ કરતા હતા. 35 જેટલી સિરીઝ પોલીસે કબજે કરી છે. બાઠેથાથી ત્રણ ઇસમો 1.25 લાખના ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે. 12.540 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તોફિક જહાંગીર પટેલ, રેહાન રહેમાન ખાનની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ચાર મોબાઈલ, પ્રવાહી ભરેલ પ્લાસ્ટિક, 11 બોટલ સિરીઝ સહિત 2.61 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડ્રગ્સની ડિલિવરી કરતા ભાઠેના સદામ અને મીઠી ખાડીના દાનિશ ખજૂરનું નામ આવ્યું છે. બંને આરોપીઓને ટ્વિશા નામની મહિલા ડ્રગ્સ ડિલિવરી કરતી હતી, જે બાદ હાલ ઝડપાયેલા આરોપીઓ સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરીઝ સાથે વેચાણ કરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યાં વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. અહેવાલ મા ન્યૂઝ, સતીશ કુંભાણી સાથે ચિંતન ગજેરા, સુરત.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના 517 નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક રહે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ એમડી મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇલ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇલ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ 12થી 13 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. 13 ગ્રામ જેટલું એમડી મળ્યું છે અને આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, મકાનમાં લોકો રેન્ટ પર રહેતા હતા, કોના નામે?
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે.
સર, પ્રથમ વખત કહી શકાય.
છે કે આ ઇન્જેક્શનની અંદર મારફતે આ ડ્રગ્સનું શું રેકેટ ચાલે?
ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ લોકો ડ્રગ્સને એ રીતે લેતો, એના પૂરા બોડી પર પણ સડી ગયું છે, આખી નસોને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનો એટલો એડિક્ટેડ છે એ.
સર, આજે પ્રવાહી ડ્રગ્સની જે વાત ચાલે છે કે મિક્સિંગ કરતા, એ કઈ રીતે, શું આખું?
પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇઝ વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા.
પોતે પણ ડ્રગ્સ એડિક્ટ અને પેડલર પણ.
હા, ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.